પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભમાં જવા માટે દિલ્હી રેલવે સ્ટેશન પર મોટી ભીડ એકઠા થઈ હતી અને આ ભીડની અફડાતફડીમાં 18 લોકોના કચડાઈ જવાથી કરુણ મોત નીપજ્યા હતા. આ 18 લોકોમાં 14 મહિલાઓ અને 3 બાળકોનો સમાવેશ થાય છે. તમામને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી અને સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. રાજધાની દિલ્હીથી દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા છે. ગઈકાલે શનિવારે રાત્રિના દિલ્હી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ 13, 14, 15 પર કુંભમાં જવા માટે બહુ જ મોટી સંખ્યામાં મુસાફરો હોવાને કારણે ભારે અવ્યવસ્થા સર્જાઈ હતી અને ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં પ્રાપ્ત અખબારી અહેવાલો અનુસાર 18 લોકોના કચડાઈ જવાને કારણે કરુણ મોત નીપજ્યા હતા. આ આઘાતજનક ઘટનામાં મૃતકોને જેમાં 14 બહેનો તેમજ 3 બાળકોનો સમાવેશ થાય છે. પૂજ્ય મોરારી બાપુની રામકથા કચ્છના કોટેશ્વર મહાદેવમાં ખાતે ચાલી રહી છે, ત્યારે તેમણે કોટેશ્વરની વ્યાસપીઠેથી ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 15,000 લેખે કુલ મળીને રૂપિયા 2,70,000ની સાંત્વના રાશિ અર્પણ કરી છે. આ વિતજા સેવા કથાના મનોરથી શ્રી પ્રવીણભાઈ તન્ના દ્વારા કરવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે.